અંજારની શાળા નંબર સત્તરમાં મોડેલ મતદાન મથક એટલે યુવાઓને પ્રેરણા આપતું મતદાન મથક બની રહ્યું. યુવાનો હોંશે હોંશે મતદાન કરવા માટે આવ્યા. અંજારથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર વોર્ડ નંબર પાંચમાં શાળા નંબર સત્તર ખાતે લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં આદર્શ મતદાન મથક કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું હતું. શાંતિપૂર્વક મતદાન કરવામાં આવ્યું હતું. યુવતીઓ પહેલી જ વખત મતદાન કરતા આનંદની લાગણી વ્યક્ત કરતી હતી. શાળા નંબર સત્તરમાં મોડેલ મતદાન મથકમાં ત્રેસઠ ટકા મતદાન થયું છે, જે એક ઐતિહાસિક સિદ્ધિ ગણી શકાય એમ છે. અંજાર પોલીસમાંથી મળતી માહિતી અનુસાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનવા પામ્યો નથી. ખાસ કરીને શાળા નંબર સત્તર ખાતે જે મોડેલ મતદાન કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે તેમાં તમામ પ્રકારની સુવિધાઓ સજ્જ કરવામાં આવી છે. કોઈપણ પ્રકારની સુવિધા ન હોય તેવું નથી. ખૂબ જ અસરકારક સુવિધા કરવામાં આવી છે અને યુવા વર્ગ આ મતદાન મથક પ્રેરાય તે માટેના પ્રયાસો જિલ્લા ચૂંટણી શાખા દ્વારા કરવામાં આવી રહ્યા છે.
મેં અઢાર વર્ષ પૂર્ણ કર્યા. આ મારું પ્રથમ મતદાન છે અને નાગરિકનો હેતુ આવે છે કે તે મતદાન, દરેક નાગરિક મતદાન કરે.
બહુ મજા આવી અને અલગ અનુભવ થયો કે આમ તો પહેલાં થોડીક બીક લાગતી હતી કે શું હશે, શું નહીં હોય, પણ ગયા પછી એમ લાગ્યું કે ના, બહુ મજા આવી. વોટિંગ કરવા તો જવું જ જોઈએ અને નરેન્દ્રભાઈને જ વોટ આપવો જોઈએ.
આજે અંજાર ઐતિહાસિક નગરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે મતદારોમાં બહુ ઉત્સાહ છે. સ્વયંભૂ મતદારો મતદાન કરવા માટે જઈ રહ્યા છે. બેતાલીસ ડિગ્રી ઉષ્ણતામાનમાં પણ આ નગરનું મતદાન અત્યાર સુધી બેતાલીસ ટકા થયું છે અને પચાસ પંચાવન ટકા થશે અને નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બનશે. આ નગર હંમેશા ભારતીય જનતા પાર્ટીની તરફે રહ્યું છે. નગરપાલિકાની ચૂંટણી હોય, લોકસભાની હોય, વિધાનસભાની હોય, હંમેશા સરસાઈ મળતી હોય છે. ભલે મતદાન ઓછું થાય પણ સરસાઈ ભારતીય જનતા પાર્ટીની વધારે થશે એવો અમને સો ટકા વિશ્વાસ છે.